હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી DHRUVI RASOIમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ફરીથી એક નવી રેસીપી લઈને આવ્યા છે. તો રેસીપીમાં આજે આપણે સ્વીટ રેસીપી બનાવીશું. તો જેટલાને મીઠું ભાવતું હોય એટલા મારો વીડિયો જોવા માટે તૈયાર થઈ જજો. તો આજે આપણે બેસનના લાડુ બનાવવાના છીએ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો કે આપણે એક બાઉલ ભરી અને બેસન લીધેલું છે, જે એકદમ ફાઇન જ પીસેલું છે, જે આપણે માર્કેટમાંથી લાવો એ જ છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બેસનને ચાળી લઈશું. તો કોઈ પણ બેસનની આપણે રેસીપી બનાવતા હોય તો પહેલાં બેસનને હંમેશા ચાળી જ લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણે બેસનને સરસ એવું ચાળી લીધું છે. તો હવે આપણે તેની અંદર મોણ કરવાનું છે. તો મોણ માટે આપણે વધારે ઘી નથી લેવાનું, ફક્ત બે ચમચી જ ઘી લીધું છે મેં. જો વધારે ઘી લેશો તો તમારે લાડુ સારા નહીં બને. તો આપણે ઘી નાખ્યા પછી તેને સરસ એવું મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી આપણે લોટ બાંધવાનો છે. લોટ બાંધવા માટે મેં હુંફાળા પાણીનો ઉપયોગ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે એટલું જ ગરમ પાણી છે, જે આપણી આંગળી ડૂબે તો ગરમ ના લાગે. તો આપણે થોડુંક થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. તો આપણે પાણી નાખવામાં ધ્યાન રાખવાનું છે કે એકદમ વધારે પાણી નથી નાખવાનું, નહીં તો લોટ બાંધવાની જગ્યાએ બેટર બની જશે. તો તમે જોઈ શકો છો કે આપણે ધીમે ધીમે જ પાણી નાખેલું છે. તો આપણે લોટને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં કેટલો કઠણ લોટ બાંધ્યો છે. તો આ રીતે કઠણ લોટ બાંધી અને તેને ચોળવાનો નથી. જોઈ શકો છો કે આપણે બે ભાગમાં કરીએ તો પણ એકદમ સરસ એવા અંદર ક્રેક છે. તો આપણો લોટ બંધાઈ ને એકદમ રેડી જ છે. તો હવે આપણે તેની અંદરથી નાના નાના લુવા લઈ અને તેની અંદરથી મુઠિયા કરી લઈશું. તો આપણે મુઠિયાને પણ એકદમ વધારે પડતા દબાવી દબાવીને નથી કરવાના, ખુલ્લા ખુલ્લા જ દબાવી અને મુઠિયા બનાવવાના છે. તો તમે જોઈ શકો છો હું જે રીતે કરું છું એ રીતે જ કરવાના છે, વધારે પડતા દબાવવાના નથી. તો આપણે બધા જ મુઠિયા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો બીજી બાજુ આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું, મેં મીડિયમ જ ગરમ કર્યું છે. તમે જોઈ શકો છો કે આપણે એક નાની લોઈ નાખી અને જોઈએ તો તે ત્યાંને ત્યાં જ એમ કે તળાય છે, તે તરત જ ઉપર નથી આવી. તો આપણે આ તેલ આટલું જ ગરમ રાખવાનું છે.
તો બધા જ મુઠિયાને સરસ એવા તળી લઈએ. તો આપણે મીડિયમ ફ્લેમમાં જ તળવાના છે, વધારે પડતું તેલ ગરમ નથી રાખવાનું. હું વારંવાર કહું છું કે આપણે વધારે પડતું ગરમ તેલ નહીં રાખવાનું. તો આવી નાની નાની બાબતો આપણે યાદ રાખીશું તો આપણા બેસનના લાડુ એકદમ સરસ એવા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો મારે મુઠિયા તળાતા કમસે કમ પાંચથી સાત મિનિટ થઈ છે. તો મુઠિયાને આ રીતે આપણે ચમચી વડે સરસ એવા હલાવતા જઈશું અને અલટ પલટ કરી અને તળવાના છે. તો મુઠિયામાં સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય પછી તેને ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા છેક અંદર સુધી સરસ એવા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો મેં બે રાઉન્ડમાં તળ્યા છે. તો હવે આપણે તેને નાના નાના ટુકડા કરી લઈશું અને મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરવાના છે. તો મેં આ રીતે ટુકડા કરી અને પછી ગ્રાઇન્ડરમાં નાખ્યા છે. તો આ રીતે જેટલા સમાય એ રીતે લઈ અને આપણે સરસ એવા ગ્રાઇન્ડ કરી લઈશું. અને ગ્રાઇન્ડ કરી અને ફરીથી આપણે ચાળણીમાં ચાળી લઈશું. તો જો મોટો ભાગ હશે એ ફરીથી આપણે ગ્રાઇન્ડ કરવા માટે લઈ લઈશું. તો આપણે બધું જ બેસન સરસ એવું ચાળીને તૈયાર કરી લીધું છે. તો હવે તેને આપણે સાઈડમાં રાખીશું. તો બધું જ બેસન આપણે ચળાઈ અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એકદમ સરસ લાડુ બને એના માટે આપણે મેઝરમેન્ટ કરવાનું છે. તો મેં એક કટોરી લીધી છે. તો આપણે એક કટોરી ભરી અને આ રીતે ભરી અને આપણે માપ કાઢવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં બે કટોરી અને ઉપર થોડુંક બેસન છે એટલું માપ કાઢ્યું છે.
તો આપણું આ માપના લીધે આપણે હવે તેનું ખાંડનું માપ કાઢીશું. તો આપણે બે કટોરી ભરી અને બેસન છે, સાથે થોડુંક ઉપર પણ છે, એટલે હવે આપણે તેની અંદર બે કટોરીની જગ્યાએ એક કટોરી ખાંડ લઈશું અને અડધી થોડીક જ બે ચમચી જેટલી ઉપરથી ખાંડ લઈશું. તો ખાંડ નાખ્યા પછી આપણે ખાંડ ડૂબે એટલું જ પાણી લેવાનું છે, વધારે નથી લેવાનું. અને ધીમા તાપે ખાંડને ઓગાળી લઈશું. તો આપણે ખાંડને ઓગાળવા માટે સતત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો આપણા સરસ એવી ખાંડ ઓગળી અને તૈયાર થઈ ગઈ છે. તો ખાંડને સરસ ઓગાળ્યા પછી આપણે ચાસણી બનાવીશું. તો તમે જોઈ શકો છો કે ચાસણી આપણે તૈયાર થઈ ગઈ છે. તો ચાસણીની અંદર આપણે એક તાર આવે એટલી જ ચાસણી કરવાની છે, વધારે ચાસણી નથી કરવાની, નહીં તો લાડુ કડક બની જશે. તો તમે જોઈ શકો છો કે આપણે ચાસણીમાં એક જ તાર આવે છે. તો આપણી ચાસણી પરફેક્ટ છે. તો હવે આપણે તેની અંદર ફૂડ કલર નાખીશું. તો ફૂડ કલર નાખવો બિલકુલ ઓપ્શનલ છે, પણ જો નાખીશું તો સરસ એવો બેસ લાડુના આપણા કલર આવશે. તો આપણે થોડાક પાણીની અંદર ફરીથી ફૂડ કલર નાખી અને મિક્સ કરી લઈશું અને થોડીક અડધી મિનિટ સુધી ઉકળવા દઈશું. તો આપણી ચાસણી એ થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે જે બેસનને ચાળીને રાખ્યું છે એને નાખી લઈશું અને સરસ એવું હલાવી લઈશું. તો આ સ્ટેજ ઉપર તમને એવું લાગતું હશે કે હજુ સુધી અમને ઘી કેમ નથી નાખ્યું? તો આપણે બેસનના લાડુમાં ઘીનો બિલકુલ ઓછો ઉપયોગ કરવાના છીએ. તો બધું જ મિક્સ થઈ જાય પછી આપણે ઘી નાખીશું. તો તમે જોઈ શકો છો આપણે સરસ એવું બેસન અને ચાસણીને સરસ એવું મિક્સ કરી લીધું છે. તો આને લાઈવ મોહનથાળ પણ કહેવાય છે. તો હવે આપણે તેની ઉપર ઘી નાખી લઈશું. તો ઘી તમે જોઈ શકો છો કે મેં ચાર ચમચીનો જ ઉપયોગ કર્યો છે. તો મેં તમને આગળ પણ કીધું હતું કે આપણે ઓછા ઘીમાં જ બનાવવાના છીએ. તો ઘી નાખ્યા પછી આપણે સરસ એવું મિક્સ કરી લઈશું અને ઉપરથી સરસ એવો ફ્લેવર આવે એના માટે આપણે ઇલાયચી નાખીશું. તો ઇલાયચીનો પાવડર જ કરી અને પછી નાખીશું. તો બધાને સરસ મિક્સ કરી લઈશું. તો આ પ્રોસેસ બધી જ મેં ગેસ બંધ કરીને જ કરી છે. તો હવે આપણે થોડોક ગેસ અડધી મિનિટ સુધી ચાલુ કરીશું અને બેસનને થોડુંક હલાવી લઈશું.
અને ગેસ ફરીથી બંધ કરી લઈશું અને આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું અને બેસનને સતત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેસન એક એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે ચડીને. તો લાડુ માટેનું આપણું સ્ટ્રક્ચર એકદમ સરસ એવું તૈયાર જ છે. તો હવે આપણે હાથ અડાડી શકો એટલું ઠંડુ થાય એટલે પછી આપણે એને લાડુ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે સરસ એવું બેટર ઠંડુ થઈ ગયું છે, હાથ લગાવો એ રીતેનું. તો હાથ ઉપર આપણે ઘી લગાવી લઈશું અને સરસ એવા લાડુ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા લાડુ એકદમ સરસ એવા પરફેક્ટ બને છે. તો મારા ક્રિશુને તો લાડુ બહુ જ ગમે છે, તો મમ્મીની જેમ સ્વીટ અને વધારે ભાવે છે. તો જ્યારથી હું બનાવું છું ત્યારથી જ મારી પાછળ પાછળ ફરે છે અને જોવે છે કે મમ્મી શું બનાવે છે. જેમ મેં લાડુ બનાવ્યા તો મારે પાસે આવી અને બેસી ગયો કે મમ્મી મને લાડુ આપો જલ્દીથી. તો લાડુને આપણે સારા દેખાવા માટે ઉપરથી ચાંદીનું વર્ક લગાવ્યું છે. તો હવે ચાંદીનું વર્ક લગાવીને ગાર્નિશ કર્યા છે. તો તમને એક લાડુ તોડીને પણ બતાવું કે તમે જોઈ શકો છો કેટલો સરસ એવો દાણેદાર છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એટલા સરસ બન્યા છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલા સરસ છે. તો આજની મારી બેસન લાડુની રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી જ નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.